જય માતાજી નયનભાઈ, જય માતાજી. રીલ નથી બનાવતા, ખાલી ફોટો. હે લાઈવ ચાલુ છે તમારે. હા, એટલે એકલો જ છું હું, એકલો જ છું. જો આ છે અહીંયા સુરતનું સુપ્રસિદ્ધ મંદિર શ્યામ મંદિર. આપણા વ્લોગની અંદર આનું લઈ લીધું છે આપણે શૂટ, એટલે વ્લોગની અંદર હું તમને બતાવ્યું એટલે તે જાજો તમને મંદિરના દર્શન ન કરાવું. વ્લોગ આવે એટલે પાપા બતાવું તમને. આખો વીડિયો લઈ લીધો છે આપણે વ્લોગનો, એટલે હવે એની અંદર તમને બધા દર્શન હરખા કરાવી. અત્યારે તમે જોવો તો ખરી, બહુ મસ્ત મંદિર છે.
હું જાઉં છું નીચે હો, નીચે જાઉં છું.
ઓલો થેલો લેતો હતો આગળ મૂક્યો.
હા, ઉભા રહેજો, માઇક મારી દઉં, નકર છે ને તમને માઇક તો નહીં આવે, લાગશે જ નહીં. આડો કરવું જો હે. આ બાજુ આગળની સાઈડ રોડ ઉપર શ્યામ મંદિરનું સર્કલ. કોલ આવી ગયો હતો ને એટલે આપણે ઘડીક ઓલું થઈ ગયું છે સ્ટોપ. જો તમને શ્યામ સર્કલ બતાવું.
હવે આ હવે.
હમણાં ઠેલી મૂકી દો ને પછી હરખો ફોન સ્ટેબલ થઈ જાય, નકર તો. ए भाई देखिए, पूछ रहे हैं लाइव के अंदर व्लॉगिंग कर रहे हो? अरे देखिए लाइव चालू है।
अच्छा, लाइव कर रहा है।
आप देखिए, पूछ रहे हैं हमसे व्लॉगिंग कर रहे हो। <laughs> अभी फोन स्टेबल नहीं हो रहा है। હાલ્યો તો બાંધજો જરી. હાલો, હું લાઈવ અત્યારે બંધ કરી દઉં છું.